બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામે રાજરાજેશ્વરી ઈસમાણી માતાજીના મંદિરના પ્રાંગણમાં ચાતુર્માસ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનું આયોજન તારીખ 17/11/2024થી 23/11/2024 સુધી કરવામાં આવ્યું હતું અને 108 કુંડી મહાયજ્ઞનું પણ આયોજન કરાયું હતું. મહાદેવજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 25 નવેમ્બરના રોજ થઈ હતી. જોકે યજ્ઞના છેલ્લા દિવસે મહાકાળી માતાજીને 56 ભોગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ઉપસ્થિત 1008 દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ, 1008 રઘુનાથ ગિરિજી મહારાજ અને પૂજારી ચંદન ગિરિજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત નાની ભાખરના જાગીરદાર દરબારો દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને તારીખ 25/11/2024ની સાંજે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું અને જેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થયો હતો. ગામના યુવાનો અને વડીલો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરીને ગામના પ્રસંગને શોભાયમાન કર્યો હતો. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.